ધારણા, એટેન્શન છે એને ધારણ કરવું. તો આ ધારણ કરવું, તમે આખો દિવસમાં કેટલી વાર ધારણ કરો છો, આ એનો પોઈન્ટ છે. હવે તમે માનો કે એક સેકન્ડ ધારણ કર્યું પ્રેઝન્ટ મોમેન્ટને, તમે ભાગી ગયા પછી. હવે મહત્વનો પોઈન્ટ એ આવે છે કે આ એટેન્શન છે એની ધારણા તમે કેટલી વાર કરી શકો છો? 1 સેકન્ડ, 2 સેકન્ડ, 3 સેકન્ડ, 4, લંબાવી કેટલી વાર શકે છે? ડ્યુરેશન કેટલું છે? આ પોઈન્ટ લગીને તમે લ્યો, એનું ડ્યુરેશન છે. પછી એની ઇન્ટેન્સિટી વધારી છે, પણ અત્યારે ડ્યુરેશન જોઈએ છે. ડ્યુરેશન લંબાવી છે. આ સાધક છે. એટલે તમે એમ સમજો કે પ્રેઝન્ટ મોમેન્ટ, તમે એમ સમજો પ્રેઝન્ટ મોમેન્ટ છે એની અંદર એક ભાનનું તત્વ, ભાન જે પેલા ખબર ન પડતી એ અત્યારે ખબર પડે છે. પ્રેઝન્ટ મોમેન્ટમાં તમે આવો ત્યારે એક ભાન નામનું તત્વ વધે છે તમારી અંદર. આ ભાન નામનું તત્વ વધે છે. હવે એ આ ભાન નામના તત્વને આપણે વધારવું છે, એટલે આપણે એનું ડ્યુરેશન જોઈએ છે વધારે. એટલે ડ્યુરેશન નથી એટલે શું થાય છે? તાપ અનુભવવા માટે તમારી હાજરી તો જોઈએ કે ન જોઈએ? તમે 1 સેકન્ડને માટે કે 2 સેકન્ડને માટે આવીને તમે ભાગી ગયા છે, તો આને ફીલ કોણ કરશે? ફીલ કોણ કરશે? તો પછી આની સમજ કેવી રીતે આવશે? અહીંયા હાથનો નાખવો જોઈએ એની ખબર કેવી રીતે પડશે? જ્યારે જ્યારે મેં નેગેટિવિટી કરેલી હોય ત્યારે મને સારું લાગે જ નહીં. રિયલ સેન્સ, હું આ દુનિયાને જીતી જાઉં, હું સામેવાળાને બે હારી દઉં, ગમે એ કરી શકું, પણ મારા અંતઃકરણની ખરાબીને હું મારા અંતઃકરણ જે અત્યારે ખરાબ થયું છે, જે ક્રોધવાળું, હિંસાવાળું, આગ્રહવાળું, એક્સપ્લોઇટેશન કરવાવાળું થયું છે, એ અંતઃકરણની સ્થિતિ મને સારી નથી. એટલે હું અત્યારે બેહોશ છું. એટલે અંતઃકરણની સ્થિતિ ખરાબ હોવા છતાંય એ સ્થિતિ મારા અહંકાર દ્વારા મને મજા આવે છે, એ સ્થિતિને હું ચાલુ રાખવા માંગુ છું અને શાંતિ, આનંદ અને પ્રેમની અવગણના કરું છું. એટલે આ અણુ પરમાણુ શાંતિના, પ્રેમના, આનંદના જે અણુ પરમાણુ મારે વધારે લેવાના હોય એ લેવાને બદલે અહંકાર છે એ ક્રોધના, હિંસાના, એક્સપ્લોઇટેશનના વાઇબ્રેશનોને વધારે છે. હવે તમે વિચાર કરો, જે વાઇબ્રેશનોનો તમે વધારો કરશો, એ વાઇબ્રેશનો તમે જે વાઇબ્રેશનોનો વારે વારે યુઝ કરશો એ વાઇબ્રેશન આપણી અંદર વધવાના, તો શું કરશો? એટલે પ્રેઝન્ટ મોમેન્ટને લંબાવવાની છે. પ્રેઝન્ટ મોમેન્ટ છે એ જ ભગવાન છે, તમે એમ સમજો. પ્રેઝન્ટ મોમેન્ટ જ ખુદ ભગવાન છે અને એ ભગવાનને, એ દિવ્યતાને તમારે ધારણ કરીને આગળ લઈ જવાનું છે અને એ જ તમારા અંદરના દુઃખને દૂર કરવાનું છે એમ.